સાબરકાંઠા જિલ્લાના આઈડર, વડાલી, ખેડબ્રહ્મા પંથકમાં મોડી રાતથી અવિરત ભારે વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સતત વરસતા વરસાદથી રેલવે અંડરબ્રિજ અને મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે, જેના કારણે સવારના સમયે સ્ટેટ હાઈવે પર વિઝિબિલિટી ઘટી હતી. લો વિઝિબિલિટી અને પાણી ભરાવાથી રાહદારીઓ, મુસાફરો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી છે. આઈડર, વડાલી, ખેડબ્રહ્મા, કડિયાદરા, ચોટાસણ, ચોરવાડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં નદી નાળાઓમાં પાણીની આવક વધી છે. વડાલીમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ પડતા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે.